હા મોટા ભાઈ, આ તમે બેગ તમારું ભૂલી ગયા હતા ત્યાં દુકાને તમે આવ્યા હતા ને?
અરે ભલા માણા, આભાર આભાર તમારો ભાઈ. આમાં કેટલા કિંમતી કાગળિયા હે. આ કાગળિયા કે આ બેગ મારું ખોવાઈ ગયું હોત ને તો મારે કેવડો ધક્કો થાત કાકા મારે.
એ તો વડીલ, અમે ત્યાં બેઠા હતા ને બધા, એટલે જોયું કે કોઈક બેગ ભૂલી ગયું છે, તો હારા માણસ બેગ લાગ્યું તો અમે તમને ગોતીને દેવા આવ્યા છીએ અહીંયા.
અરે એમાં હે એવું, મારે આ ઘર વેચવાનું હે ને તો જમીનનું બધું મારા કાગળિયા અને મકાનના કાગળિયા સામેવાળાના નામે કરવાના હે. હવે નાના વગર બધું અટકી રહેતા, તો તમે દેવા આવ્યા, નકર મારું ક્યાંયથી ભેગું ન થાત ભાઈ. આજ હવે તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, તમને કહું ને એટલું thank you હે અત્યારે તો હવે.
હાલો તો વાંધો નહીં, ત્યારે હું રજા લઉં.
ના ના, હા, ઉભા રહ્યો ઉભા રહ્યો. હા, પૈસા તમે રાખો હાલ.
અરે ના ના, પૈસા નથી જોતા, તમે રાખો.
અરે ભાઈ, આ માણસાઈની રીતે જ તમે દેવા આવ્યા ને એટલે જ આ તમને આપું હાલ્યો, આ તમે રાખો હાલ્યો.
અરે ના ના, રાખો ને, તમે પૈસા નથી જોતા. એવું હોય તો તમે કંઈક જાનવરને ખવડાવી દેજો, કાંઈક છોકરાઓને ખવડાવી દેજો. હાલો ત્યારે આવજો, અને આ બીજી વાર ધ્યાન રાખજો, આવી રીતે ભૂલશો તો પાછું નહીં આવે.
અરે કાંઈ વાંધો નહીં ભલા માણા, તમે યાર આ પૈસા નો લીધા ને એ એક થોડુંક હવે.
હાલો ત્યારે આવજો.